અમદાવાદમાં નવરાત્રીને લઈ પોલીસ બંદોબસ્ત નવરાત્રી દરમિયાન પાર્ટી પ્લોટમાં સી ટીમ દ્વારા તપાસ કરવામાં આવશે મહિલાની સુરક્ષાની પોલીસનો બંદોબસ્ત નવરાત્રી દરમિયાન પોલીસની ઓગણપચાસ સી ટીમ કાર્યરત રહેશે પાર્ટી પ્લોટ અને ગરબા થતી જગ્યાએ સી ટીમ ઉપર રહેશે ડાર્ક ફિલ્મ લગાવેલ ગાડીઓ પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે પાર્ટી પ્લોટના પાર્કિંગમાં કાળા કાચવાળી ગાડીને લોક કરવામાં આવશે ગરબાની મંજૂરી માટે ચોર્યાસી અરજી આવેલ છે જેમાં ઓગણત્રીસ જેટલી અરજીને અરજીને મંજૂરી આપવામાં આવેલ છે પંદર ડીસીપી ત્રીસ એસીપી એકસો સાહીઠ પીઆઈ પાંચ હજાર પોલીસ

અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે ચોર્યાસી જેટલી અરજી આવેલ છે તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી ઓગણત્રીસ જેટલી અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હા હાલ ચાલુ છે શહેરની ફોર્ટી નાઇન જેટલી સી ટીમ છેલ્લા બે મહિનાથી નવરાત્રિના આયોજનને ધ્યાનમાં લઈ અને કાર્યવાહી શરૂ કરી દીધેલ છે અઠ્યાવીસ જેટલા ગરબા ક્લાસીસમાં એમણે સેન્સિટાઈઝેશન કરેલું છે અઠ્યાવીસ જેટલા ગરબા ક્લાસમાં ત્રણ હજાર જેટલી મહિલાઓને સેલ્ફ ડિફેન્સ ઇ ટીઝિંગ સાયબર બુલિંગ તમામ માટે એમને સેન્સિટાઈઝ કરવામાં આવેલ છે ઉપરાંત ઓગણચાલીસ જેટલી શાળા કોલેજોની ચાર અડતાલીસો જેટલી વિદ્યાર્થીનીઓને પણ આ જ પ્રકારની તાલીમ આપવામાં આવેલ છે અને એમને સેન્સિટાઈઝ કરવામાં આવેલ છે શ્રી ટીમ અમદાવાદ શહેરમાં ખાસ કરીને એસજી રોડ સિંધુ ભવન રોડ અને રિવરફ્રન્ટ અને શહેરના અમુક એવા ડાર્ક ઝોન કે જ્યાં સીસીટીવી કેમેરાઝ નથી અથવા તો ઘણી વખત એવા ડાર્ક સ્પોટ રહી જતા હોય છે ત્યાં પણ એમનું ખાસ પેટ્રોલિંગ કરવામાં આવશે શી ટીમ દ્વારા ખાનગી કપડામાં અને ટ્રેડિશનલ ડ્રેસીસમાં ગરબાના આયોજન સ્થળે તથા શેરી ગરબા અથવા તો જે કંઈ પણ નાના મોટા આયોજનો હોય છે ત્યાં ભાગ લેશે અને એન્ટી રોમિયો સ્કોડ તરીકે પણ એ લોકો કામ કરશે અને ઈવ ટીઝિંગ કરતા હોય અથવા તો કોઈ પણ પ્રકારની છેડતીના બનાવ બનતા હોય એને રોકવા માટે એ ડીકોય પણ ગોઠવશે સાથે જો મહિલાઓની સુરક્ષાની વાત કરવામાં આવે તાજેતરમાં એક પિટિશનની અંદર હાઈકોર્ટે ટકોર કરી છે કે ખાસ કરીને નવરાત્રી દરમિયાન બ્લેક ફિલ્મવાળી જે ગાડીઓ છે તેની ઉપર ખાસ કામગીરી કરવામાં આવે આ બાબતે શું આયોજન કરવામાં આવ્યું છે કે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે સપ્ટેમ્બર માસની શરૂઆતથી અમદાવાદ શહેર પોલીસ અને ખાસ કરીને ટ્રાફિક શાખા દ્વારા ડાર્ક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનોની વિરુદ્ધ એક ડ્રાઈવ ચલાવવામાં આવેલ છે આજ દિન સુધી લગભગ છત્રીસસો એક જેટલી ડાર્ક ફિલ્મના વાહનોની વિરુદ્ધ કાર્યવાહી કરી ડાર્ક ફિલ્મ રિમૂવ કરાવવામાં આવેલ છે અને કાયદેસરની કાર્યવાહી થયેલ છે તોંતેરસો જેટલા નંબર પ્લેટ મોડિફાઈડ હોય એવા વાહનો વિરુદ્ધ ડિટેન્શનની કાર્યવાહી કરવામાં આવેલ છે ગરબા આયોજન સ્થળે જ્યાં પણ પાર્કિંગમાં અથવા તો રોડ ઉપર ડાર્ક ફિલ્મવાળી કોઈ વાહન હશે તો એને લોક કરવામાં આવશે અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ઉપરાંત બાઇક રેસર્સ અથવા તો કાર રેસર્સ અને જે રોડ ઉપર સ્ટન્ટ કરતા હોય છે એના માટે પણ પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે અમદાવાદ શહેરમાં પંદર ડીસીપી કક્ષાના અધિકારી ત્રીસ એસીપી કક્ષાના અધિકારી એકસો સાહીઠ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર્સ પાંચ હજાર જેટલી ટોટલ પોલીસ ફોર્સ અને ચાર હજાર જેટલી હોમગાર્ડ રિઝર્વ પોલીસ ફોર્સની ત્રણ કંપનીઝ આ ત્રણેય આ તમામ તબક્કાવાર રીતે હંડ્રેડ પર્સન્ટ પોલીસની અવેલેબિલિટી રહે એ રીતે પેટ્રોલિંગ કરશે ગરબા દરમિયાન લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય એ માટે તમામ કાર્યવાહી કરશે વધુમાં અમદાવાદ શહેરમાં લો એન્ડ ઓર્ડર માટે એક સ્પેશિયલ એક્શન ફોર્સનો પણ ઉપયોગ કરવામાં આવનાર છે અને લોકોની સલામતી અને સુરક્ષા

આ દરમિયાન એમને પણ સારી એવી રોજગારી થતી હોય છે તો એમને બિનજરૂરી કોઈ પ્રકારની હેરાનગતિ ના થાય અને કાયદાની મર્યાદામાં તમામ પ્રકારની એક્ટિવિટીઝ થાય એ માટે પોલીસ પૂરતો સહકાર પણ આપશે અને પોલીસ કોઈ પ્રકારની કોઈના તરફથી પણ આવી હેરાનગતિ હશે તો એની વિરુદ્ધ એક્શન લેશે થેન્ક યુ